હું નિશુ, કઈ નહીં, વાતો જ કરે છે. હું કે છે જીજાજી? હે સુનિલ જીજાજી હારે હું વાત કરતી હતી ને ખુશ થતી હતી, ઈ તો મને કે, હે? કાંઈ નહીં, જો ઈ તો હું તને વાત કરીશ ને તો તુંય ખુશ થઈ જાય જાનુ, એટલી મસ્ત વાત છે. કે તો ખબર પડે ને. વાત કરું, વાત કરું. હું કનેક તારેથી કોઈ દી વાત છુપાવું છું? મારી ને જયની કઈ વાત હશે ને તો તને હું વાત જ નહીં કરું. જો તું મને કહેજે પછી. અરે ના, એવું નથી. એમાં એવું છે કે છે ને સુનિલનો એટલે ફોન હતો કે છે ને એના પપ્પાને ઠીક નહોતું ને, તો એ લોકો છે ને એના ઘરે ઈ ખાલી નીકળ્યા હતા, તો ઈ કે હું ગયો ને પપ્પાને કે બીપી વધી ગયું હતું, ડૉક્ટર સાહેબ મને મળ્યા, એ બધી વાત કરી અને પછી છે ને એના પપ્પા માની ગયા છે અને એ છે ને કે મારે છે ને નિશુને મળવા આવું જાવું છે કે મારી દીકરાની વહુ છે ને. તો સુનિલનો એટલે ફોન હતો કે તો છે ને તું, શું કહેવાય, તાર પપ્પાને વાત કરજે કે. મેં કીધું કે હા, કરીશ પાકું. એટલે એમ ફોન હતો, કંઈ બીજું નહોતી હું વાત કરતી, વાતું કરતી. સારું લે, હું તો ખુશ થઈ ગઈ. સારું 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 નિશુ, તમારે ભાડે તો ન રહેવું. અને તારા સસરાને કેટલી પ્રોપર્ટી છે કાં? સુનિલ એક જ છે. સારું માની ગયા. સારું, હું નથી કહેતી કે બધું સારું થઈ જાય. સાચું બોલ, કહેતી હતી કે નહીં? શાંતિ રાખીએ ને તો બધું સારું થઈ જાય, નકર છે ને કાંઈ ન થાય. હું તો સાચી વાત કરું, હે, સાચું કે ખોટું? પણ સારું સારું, મને તો બહુ ખુશ થઈ અને હું છે ને જયની વાત કરીશ કે નિશુને આવી રીતે થઈ ગયું. સારું, હવે તું જા, તાર પપ્પાને ને મમ્મીને વાત કર અને ખબર પડે કે દિવસ આવે એ લોકો. પાછું 4-5 દીમાં તમારી સગાઈ છે, પછી એ મળવા આવવું તો પછી ઓચિંતાના ના આવે, એના કરતાં તું જઈને કહી દે, જા. હા, એટલે જ ને. <laughs> હા, તો હાલ જાનુ, હવે છે ને હું જાઉં છું અને તું મારા વતી લાપસી ખાઈ લેજે. તે લાપસી બનાવી ને મારા ઘરે ખુશખબરી આવી હો. <laughs> સારું ચાલ, બાય, હવે હું નીકળું હો. તને એમ ન થાય કે નિશુ બેસતી નથી, પણ હવે હું જાઉં ને. ના ના, હવે તું જા, મારે ના ના પડાય. અને હું જયને ફોન કરી લઉં. મેં કાલનો જયને ફોન જ નથી કર્યો. કે હે કે જાનુ તો મને ભૂલી ગઈ, ફોન નથી કરતી. પણ હમણાં આ કામમાં એવી પડી ગઈ ને હાચે નિશુ, ફોન જ નથી થતો, સાચું કહું. હું સાચું કહું, એકવાર ફોન તો કરી લેવાય, પછી તું કે કે નારાજ થઈ જાય, નારાજ થઈ જાય. જય થઈ જ જાય ને. હું ગમે એવું કામ હોય, એકવાર તો હું છે ને સુનિલને ફોન કરું, કરું ને કરું, સાચું કહું. સારું, કરવો જ જોઈએ ને, બરાબર ને? સારું ચાલ, બાય. હા, ફટાફટ તું ઘરે જા હવે. હા, એટલે જ ને. હાલ પછી મળ્યા, બાય બાય. Bye bye. લા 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 લા. જાને હવે લા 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 કરતી.
મને તો એવા વિચાર આવે, વિચાર આવે કે બધું ખોટું કરી નાખ્યું ને વેવાઈ વેલામાં જાય તો કેવો ખરાબ લાગી. આની વાત તો કરી જ હશે, મને એવું લાગે. મને ખોટું બોલે કે વાત નથી કરી, કરી જ હોય વાત કે આવી રીતે છે તો જ ઓલા પછી હા પાડે ને પછી કંઈ કહે તો વળી વાં જેવું થાય. વાત તો કરી હશે. મને ત્યાં જાવું ને હરમ થાય, પણ શું કરું, જાવું પડે લે, કંઈ હાલે ના રે ના. હવે હરમાવું નથી, મારા દીકરાનો ભવિષ્યનો સવાલ છે, બસ મારે ત્યાં જવું જ પડશે, હું કહું ને.
હું કરો એકલા એકલા, માથું દુખે? હું માથા પાસે હાથ રાખ્યો તી.
તમને કહું સંભળાય કે નહીં? તમે એક તો સાંભળો નહીં, એ તમને કહું સારું છે ને? હે, માથા ઉપર કાં હાથ રાખ્યો?
એ ના રે ના, ખાલી વિચારતો તો સારું છે મને હો, ખીચડી ખાતી હતી, મજા આવી. પેટમાં હાવ 2-3 દીથી એવી ભૂખ હતી. કોઈ ખાવ નહીં બાયણેનું, તમને ખબર છે મને ભાવે નહીં. તું 2 દીમાં આવી તરે જાતોય થેપલા કરીને જાતી. આ તો અઠવાડિયું થઈ ગયું તમે વયા ગયા હતા એને, હે? તો મેં કેમ દી કાઢ્યા? હાંજે તો ખાવ જ નહીં. હાસું કહું તને, બપોરે એક ટાઈમ એવા હોટલમાં જમવા જાતો, એ મને ન મેળવતો. હાસું કહું તને, પણ શું કરવું, આવું બધું થઈ ગયું. તઈ મને એ વિચાર થાય કે હું વેવાઈ ત્યાં કેમ જઈ, મને હરમ થાય.
કોઈ ન હરમ થઈ, ન્યા ક્યાં એને કઈ ખબર છે વાતું કરતા.
ખોટું બોલમાંથી વાત કરી જ હોય, નકર વાત કર્યા વગર સંબંધ થાય જ નહીં. હાસી વાત મૂકવી જ પડે સંબંધ કરવામાં, નકર છે ને પછીથી ડખા થાય. એ તો મને ખબર જ છે, તે વાત કરી જ હોય. તું મને કાલે ખોટું બોલતી હતી. એ છે ને સુનિલ વાત કરતો હતો ને એને વો વાયરસ, તો મેં સાંભળી લીધું કે આ શું વાતું કરે. તે એ કે હવે મારા પપ્પા માની ગયા ને આમ ને, એટલે હું કહું વાત તો કરી જ હે. એટલે તું ખોટું ન બોલ, મને ખોટું બોલીને તો પસંદ નહીં આવે. એના કરતાં તું હાસું કહી દે. પણ મારે વેવાઈને કહી દે, મને વા એવું થયું ને એમાં પછી મારું મન ગોસવાઈ ગયું, બરાબર ને?
હા, એ વાત તો હાચી છે. આથી છે ને આપણે કાલે જઈ આવું ન્યા, હે? શું કયો તમે કે ના ના, હે, કાલે ન્યા જઈ આવીએ તો?
હા, તે કાલ આટો મારી આવીએ. સુનિલને કહેજે કે કાલે આપણે જઈ આવ્યું ત્યાં, બરાબર ને? વેવાઈ વેલાને એમ ન થાય અને નિશુ વહુને એમ ન થાય કે જો મારા હોહરા ના આવ્યા, બરાબર ને? હાસું ખોટું, હે?
હા હા, શું ને હવે તમે હા ઉપાધિ કરો માં, હવે અમે અહીંયા છે મા દીકરો, ખોટા ઓલા કરો માં ને છે ને શાંતિથી હુઓ, વિચારોમાં બધું. એ તો કહેવાય ગયું અમારાથી કે જો આવું છે અમારે હાસું તો કેવું પડે તમને, વાત તમારી હાસી છે, પણ તો એની હા પાડી, કોઈ વાંધો નહીં, જો થઈ ગયું સારું, એવું કંઈ નંબરે ન્યા.
હા, એટલે જ ને.
તમે કહેતા હોય તો મારા બાને તો ફોન કરું હગાઈમાં, ને જો મારા બા અહીં હોય ને તો બે કામ કરવા લાગે, ખરીદી કરવા મારે જવું હોય ને તો હું કહું મારા બાને હું ફોન કરી દઉં કે બા આવો ને, હે, હાસું ખોટું?
હા, તે કર દે બે દી, તારે નિરાત છે ને હોય તો રાંધી દે, બીજું એવું હોય તો કામવાળી રખવી લે થોડાક દી. હમણાં હગાઈનું કામ છે તી તારે વાંધો ના આવે, દોડ દોડ ન કરવી. પછી તું થાકી રહી તો ગઈ ને અમે હેરાન થાહું.
ના રે ના, થાકવાની વાત નથી, પણ હું વાત કરું છું કે તો પછી છે ને આપણે નાની માને સુનિલ કે તેડાઈ લઈએ.
હા, તે તેડાવી લ્યો, કંઈ વાંધો નહીં હો. હવે ઘડીક હું આરામ કરું ને સુનિલને કહેજે કાલ આટો મારી આવીએ, બરાબર ને? વળી એમ ન થાય કે ગયા નહીં.
આથી તમે આરામ કરો, મારે થોડુંક કામ છે એ કરી લઉં. હાવ ધૂળ ધૂળ થઈ ગયું, અઠવાડિયું નહોતી તી હો. તમે લંબાવો ને હું મારું કામ કરું ને સુનિલને હમણાં હું કહી દઈ કે કાલે જઈ આવીએ, બરાબર ને? પછી પપ્પા ઘેર હોય કે ન હોય સુનિલ પૂછી લે, પછી આપણે જાહું, બરાબર ને?
હા, હાચી વાત છે, પછી જાહું, બરાબર. હા, તો હાલ હું ઘડીક લંબાવું હો.
હા, લંબાવી જાવ. આ સુનિલ છોકરો એવો છે ને, મોજા જોતા ખાનાય ખુલ્લા. આઈ પછી છે ને કંઈ ગરી જાય આમાં જીવડા ને ગરોળિયું. એ સમજે નહીં કે આમાં કંઈક ગરી જાહે. કેવો છે છોકરો તામાં. હા, હવે વહુ આવીએ ને તઈ સુધરીએ. ત્યાં હું ત્યાં છોકરો મને નથી લાગતું સુધરવાનો. આઈના એનું લેપટોપ ને સાનો કપ ને એમ ન થાય કે માં એકલી છે તો આપણે કંઈક કરવા લાગીએ. હમણાં એને વહુ આવીએ, વહુ આવીએ ને એટલે ઠેકાણે બધું મૂકવા માંડીએ. જોજો ત્યાં ખરી. વહુ પાસે કંઈ નહીં હાલે પછી, જોજો સીધો દોર થઈ જવાનો છે. બહુ વટાણે મા પાસે લાડ કરે ને પછી બાઈ પાસે નહીં હાલે. હે, હા, શું કે ખોટી મારી વાત? હાલા હા, પછી કે હું એકલી એકલી બક બક કરે છે.
दिल झूम झूम, दिल झूम झूम, दिल झूम झूम गाए, तुम्हें होर होर किसी होर होर किसी और और जाए.
એ સુનિલ.
તું નીસુ, તું કેમ આવી ગઈ ગાડીમાં?
ઈ હું આમ જ.
જાને, તું નથી, તું ખોટું બોલે છે.
હું જ છું સુનિલ, હાચે.
ઓ mummy mummy, O daddy daddy, O mummy daddy, हो जाओ रेडी, जिससे मेरी शादी होगी, हाँ, जिससे मेरी शादी होगी, आज मैंने वो लड़की ढूंढ ली है. ओ मम्मी मम्मी, ओ डैडी मम्मी, हो जाओ रेडी.
प्यार करते हैं हम तुम्हें कितना, प्यार करते हैं हम तुम्हें कितना, दो आंखें तो क्या, दो जहां में समाए न इतना.
प्यार करते हैं हम तुम्हें कितना, प्यार करते हैं हम तुम्हें कितना, दो आंखें तो क्या, दो जहां में समाए न इतना.
इतना.
હાચે નીસુ, I love you. હું તને હાચે બહુ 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 પ્રેમ કરું છું. મારી ભૂલ છે એ મને જિંદગીભર એમ થાય કે એ મારી ભૂલ મને મગજમાં જ રહે, પણ નીસુ, તું સાચામાં સાચી મને પ્રેમ કરે છે કે તે મારે એટલી રાહ જોઈ.
ઓકે.
નીસુ, નીસુ, ક્યાં વહી ગઈ નીસુ? જોવો ને, સગાઈ થાય પછી આવું જ થાય, ઈશ દેખાય, ઈશ દેખાય. સગાઈ થવાની હોય ને એટલે આપણે ઈશ દેખાય, પછી તો ખબર નહીં. અત્યારે તો આવું બધું થાય છે. હાય ફ્રેન્ડ, તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરો. હવે એટલું તો કરો. કેમ મારા વાલા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરતા? હમણાં બહુ ઓછા તમે કરો છો.
તમે મને લાઈક, શેર અને કમેન્ટ કરો તો મને ખબર પડે, તો મને વધારે વીડિયો બનાવવાનું મજા આવે. તમે મને કોઈ કમેન્ટ નથી કરતા બહુ હમણાં તો. સારું, કંઈ વાંધો નહીં, ચાલો બાય બાય.
ઓલું
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
પાર્વતીના પતિ તમારી ધૂન લાગી, ડાક ડમરૂ વાળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. પાર્વતીના પતિ તમારી ધૂન લાગી, ડાક ડમરૂ વાળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. કેવી મજા આવે નહીં? શ્રાવણ મહિનો તો એવો પ્યારો લાગે, એવો પ્યારો લાગે, હાય છે હો. મજા આવે ભગવાનને ભજવાની. મહાદેવનો શ્રાવણ મહિનો પવિત્ર મહિનો, એવી મજા આવે આ મહિનામાં તા કા. આ મંદિરે એમ થાય બેઠા જ રહીએ કા. હા હો, અહીં મજા આવે ઝાડવા હેઠે બેહવાની. પણ આ આપણે નવેરિયું ન થાય ને પાછી. હું તો મૂળ નવરી ન થાય. મારો વહુનો ઝીણકો છોકરો રહ્યો ને, બા ચટાવજો ચટાવજો, તો એમ અટાણે સત્સંગ બોલું પણ મન ઘણે ઘેર છે. ભગવાનનું આપણે એમ થાય નામ લઈએ પણ મન ઘેર હોય, લે કે ઓલો તોફાન નહીં કરતો હોય ને, ઓલું નહીં કરતો હોય ને.
સાચી વાત છે. મારે તમારા વહુ છોકરા મોટા થઈ ગયા, નિરાશ છે, કંઈ વાંધો નથી. હારું લ્યો, હાલો તમે જાઓ, તમારા દીકરાને વહુ બોલાવતી હોય. પછી પેસી કાલ ભેગી થયો, કાલ આવજો મંદિરે. હા, આરહ ન કરી જતા કે ન થાઉં ન થાઉં એમ કરીને. ના રે ના બાપા, આરહ શું કરવાનું આવી. હા તો વાંધો નહીં. ત્યાં કાલે મંજુબેન આવે, મન મંજુબેનનો હથવાર, બાકી તો આ કોઈ ડોહી આપણે છે નહીં આમાં કા. પણ તમે કારી વાળા કરાવી લેતા હોય તો ડાઈ તહેવાર આવે ત્યાં ધોળું માથું લઈને ફરો. મને તો મૂળ ન ગમે હો, ધોળા વાળ થઈ જાય તો તરત જ હું તો મહેંદી નાખ લઉં.
એ તો થાશી છે. ના ના કટપણે હું આપણે મહેંદી નાખવી. હા, મને જા બંગડીઓનો ને બધો શોખ છે સાંડલો કરવાનો. તમારા ભાઈ હજી અડીખમ છે તે વાંધો ના આવે. મને તૈયાર થવાનો શોખ, પણ મને માથું ધોરું હોય ને તો વાંધો ના આવે. કારવાર ન કરવા ગમે, હા હરમ થાય પછી આપણે.
કોઈ હરમ ન થાય, હું ને વાતો કરતા એમ થોડી કોઈ હરમ થાય. હા હું કરું, હું આઈથે કરી લઉં, કંઈ વહુ ને કહું નહીં. <laughs> સાચી વાત છે. <laughs>